બોળી ચોથની વાર્તા. શ્રાવણ માસમાં વદ ચોથના દિવસે આ વ્રત લેવાય છે. વ્રત કરનારે પ્રાત:કાળે સ્નાનાદિ કાર્યોથી પરવારી કંકુ, પુષ્પ અને અક્ષતથી ગાય અને વાછરડાનું પૂજન કરવાનું. વ્રત કરનારે એકટાણું કરવાનું. તેમાં ઘઉં અને છડેલી કોઈ વસ્તુ લેવાય નહીં. એક ગામમાં વિધવા સાસુ અને વિધવા વહુ રહે. તેમની પાસે માલ-મિલકતમાં એક નાનકડું ખોરડું, એક ગાય અને એક વાછરડું, આ ત્રણ વાના હતા. આમ તો ગામમાં ઘણી ગાયો અને ઘણાં વાછરડાં હતાં, પણ આમના ઘર જેવી શીળી ગાય અને તે ગાયનું એકરંગી વાછરડું ક્યાંય ન હતાં. સાસુ દર શ્રાવણ વદી ચોથના રોજ તે બોળ ચોથનું વ્રત કરે, પણ વહુ જડ બુદ્ધિની હતી તેથી તે વ્રત કરતી ન હતી. એક વર્ષે શ્રાવણ માસની વદ ચોથનો પર્વનો દિવસ આવ્યો ત્યારે સાસુએ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને નદીએ નહાવા જવા તૈયાર થઈ. પછી વહુને કહ્યું, આજે બોળચોથ છે એટલે મારા આવતા સુધીમાં ઘઉંલાને ખાંડીને રોકી રાખજે. વહુએ સાંભળ્યું બધું, પણ તેને સમજણ ન પડી કે કયો ઘઉંલો ખાંડીને રાંધવો? ઘઉંલા બે હતા, ઘઉંલાનું ધાન અને ગાયનું વાછરડું. એ અક્કલની અધૂરીએ વહુએ ગાયના વાછરડા ઘઉંલાને જ ખાંડીને રાંધવાનું નક્કી કર્યું. તેથી ગભાણમાં જઈ તેણે કુમળા વાછરડાને વધેરીને ખાંડી નાખ્યો. પછી ચૂલો સળગાવી પાણી ગરમ કરવા માટે તપેલું મૂક્યું ને વધેરેલા ઘઉંલાને તપેલામાં નાખ્યો. નદીમાં સ્નાન કરી સાસ હરખભેર ઘેર આવી ત્યાં ચૂલે ચડાવેલા તપેલામાં નજર પડતાં જ તેના હોશકોશ ઊડી ગયા. આખરે લોકોમાં લાજ જવાના ડરથી સાસુએ એક ટોપલામાં તપેલું મૂકી તેના પર વસ્ત્ર ઢાંકી ટોપલો માથે મૂક્યો અને તે સીધી ગામ બહાર આવેલા ઉકરડે ગઈ ને ત્યાં કોઈ જોતું નથી એ ખાતરી કરી લઈ ટોપલામાંથી મરેલો ઘઉંલો કાઢીને ઉકરડામાં દાટી દીધો. પછી તે હાંફળી-ફાંફળી થતી ઘેર પાછી ફરી. વહુ બિચારી રડવા જેવી થઈ ગઈ હતી. તેણે પોતાની ભૂલ બદલ માફી માંગી. સાસુને તો ચિંતા એ પૈકી કે ગામની વ્રત કરતી સ્ત્રીઓ ઘઉંલાને પૂજવા આવશે ત્યારે શું જવાબ આપશે?
તેથી તે ઘરના કમાડ વાંસી અંદર બેસી રહી. એટલી વારમાં ગામની સ્ત્રીઓ એકરંગી વાછરડાના પૂજન માટે તેના ઘર આગળ આવી પણ વાછરડો ન જોવામાં આવતાં તે ક્યાં છે તે જાણવા બંધ બારણાં ખખડાવ્યાં પણ ઘરમાંથી કોઈ બોલ્યું નહીં એટલે થાકીને તે પાછી જતી હતી ત્યાં તો સામેથી ગાય અને એકરંગી વાછરડો દોડતા આવતા જણાયા. આ તો દેવી ગાય હતી. તેને મનમાં થયું કે તેનો વાછરડો મરેલી હાલતમાં ઉકરડામાં દટાયેલો પડ્યો છે એટલે તે ઉકરડે દોડી ગઈ અને જોરથી ઉકરડામાં શિંગડું માર્યું તેવો જ અંદર સળવળાટ થવા માંડ્યો. બધી માટી અને કચરો દૂર થઈ ગયા અને વાછરડો ઘઉલો જીવતો જાગતો નીકળ્યો. ગાયની આસપાસ ઠેકડા મારવા લાગ્યો. તેને લઈ ગાય પોતાને સ્થાને દોડી આવી. આજ તો વાછરડાની ડોકમાં ફૂલનો હાર જોઈએ પણ તેને બદલે તૂટેલા હાંડલાનો કાંઠો તેના ગળામાં ભરાયેલો હતો તેથી તે બધી અચંબામાં પડી ગઈ. જ્યારે વાછરડો નજીક આવ્યો ત્યારે તેના ગળામાંથી કાંઠલો કાઢીને સ્ત્રીઓએ તેનું પૂજન કરવા માંડ્યું. ગાયની પણ પૂજા કરી અને ઘઉલાને વચ્ચે રાખી ગાય માતાની ગરબી ગાવા માંડી. એ સાંભળીને ઘરમાં પુરાઈ બેઠેલી સાસુ-વહુ અચરજ પામ્યાં કે વાછરડો ઘઉલો તો મરી ગયો છે અને મારા ઘર આગળ ગરબી શાની ગવાય છે? જરૂર કંઈ ચમત્કાર બન્યો છે એમ વિચારી તે કમાડ ઉઘાડી બધી સ્ત્રીઓ પાસે ગઈ ને ઘરમાં બનેલી બધી વાત કરી અને બોળ ચોથના વ્રતના પ્રભાવથી મરેલો ઘઉલો જીવિત થયો છે એમ જણાવ્યું. એ દિવસથી ગામમાં બોળચોથના વ્રતનો મહિમા વધી ગયો. એ દિવસથી વ્રત કરનાર દળતા ખાંડતા નહીં. હે ગાય માતા! જે તમને પૂજે તેમનું કલ્યાણ.